હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો અત્યારે જોરશોરથી વેફરની સિઝન ચાલી રહી છે, બધા વેફર બનાવી રહ્યા છે, તો આપણે પણ બટેટાની વેફર તો બનાવી લીધી. હવે વરસ આખું ચાલે ને એવું આપણે batata nu khaman પણ બનાવવાના છીએ. અમે batata nu khaman કહીએ છીએ, ઘણા બટેટાની સલી કહેતા હોય છે. તમારે ત્યાં કયા નામથી ઓળખાય છે ને મને જરૂરથી કમેન્ટ કરજો. અત્યારે બસ જો મેં પાંચ કિલો બટેટા લઈ લીધેલા છે. આ રીતે એની છાલ ઉતારી અને તૈયાર કરી લેવાના છે. હું શું કરતી હોઉં છું કે ચાર પાંચ બટેટાની છાલ ઉતારું, ચાર પાંચ બટેટાની છીણ કરું. પછી મારા સાસુ હોય એટલે એ મને બટેટાની છાલ ઉતારવા લાગતા હોય ને તો હું ખમણ પાડી દેતી હોઉં છું. એ રીતે કરતી હોઉં છું. નહીંતર શું થશે કે બટેટા લાલ થવા લાગશે, તો પછી એનું ખમણ સારું નહીં થાય. તો આ રીતે તમે કરી શકો. હું તો પાંચ પાંચ કિલોના જ કરું છું, તમે કેવી રીતે કરી કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે એકી સાથે વીસ કિલો ત્રીસ કિલોનું કરી શકો છો કે કેમ એ પણ મને જરૂરથી કમેન્ટમાં જણાવજો, કારણ કે હું તો એટલું બધું પહોંચી જ નથી શકતી. તો હું આ રીતે પાંચ પાંચ કિલોના સેટમાં કરતી હોઉં, ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકાય. આ રીતે બટેટાની છાલ ઉતારી લીધી છે અને આ રીતે ખમણ બનાવવા માટે મારી પાસે આવી આવું સ્લાઇડર છે, તો આવા સ્લાઇઝરમાં હું ખમણ કરી રહી છું. જો તમારી પાસે સાદું હોય ને તો પણ કરી શકાય. આ મારી પાસે જૂનું છે, એટલે જૂના જમાનાની મેં કેમ કીધું હતું કે પતરીની મારી પાસે જૂના જમાનાની ખમણી છે, એવું આ ખમણ પાડવાની ખમણી મારી પાસે જૂના જમાનાની જ છે. એટલે જૂના જમાનાની ઇન the sense મારા સાસુના સમયની છે. આવી રીતે ખમણી એમણે બનાવડાવેલી હતી, તો બહુ સરસ આમાં ખમણ પડે છે, એટલા માટે હું આનો જ ઉપયોગ કરી રહી છું. તો આ રીતે તમે ઉપયોગમાં લઈ શકો અથવા અત્યારે આપણી પાસે જે સ્લાઇઝર આવે જ ને એનો પણ ઉપયોગ તમે કરી શકો. અત્યારે મારી પાસે આ છે તો હું આનો ઉપયોગ કરું છું અને આમાં બહુ સરસ ખમણ થાય છે. જોઈ શકો, આ રીતે ખાલી તમારે બટેટું રાખી અને પ્રેસ કરતું જવાનું છે અને ખમણ પડી જશે. એકી સાથે તમે એમ કે બે ત્રણ બટેટાનું ખમણ કરી શકો, જેવડી તમારી બટેટાની સાઇઝ હોય એમ. અને આમાં મોટું મોટું એકદમ સરસ ખમણ પડે છે, તો એ રીતે તમે બનાવી શકતા હો એમ. તો તમે રેગ્યુલરલી કેવડું કરો છો એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જોઈ શકો આપણું ખમણ એકદમ સરસ પડીને તૈયાર થઈ ગયું છે. તો એને ત્રણ પાણીમાં ધોવાનું હોય તો એની અંદર જે એનો સ્ટાર્ચનો ભાગ હોય ને એ નીકળી જાય અને સરસ એકદમ ખમણ ખીલેલું બનીને તૈયાર થાય. એટલા માટે આ રીતે પહેલાં એક સાદા પાણીમાં ધોઉં છું, પછી તમારે બીજા પાણીમાં એને ઉમેરવાનું, બીજા પાણીમાં થોડીક વાર રાખી અને ફરીથી તમારે એને બીજા ત્રીજા પાણીમાં ઉમેરવાનું. આ રીતે હું ત્રણ વખત પાણીથી ધોઉં છું અને ચોથી વખત જ્યાં સુધી ચોખ્ખું પાણી ન આવે ને ત્યાં સુધી હું એને ધોઈ અને સાફ કરતી હોઉં છું. એટલે એનો સ્ટાર્ચ હોય ને એ બધો નીકળી જશે અને પછી એના સ્ટાર્ચમાંથી તમારે શું વેફર બનાવીને એ પણ હું તમને જરૂરથી જણાવીશ.
જો તમને એની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું તમને લાસ્ટમાં બતાડીશ કે એને એ સ્ટાર્ચમાંથી મેં કઈ રેસીપી બનાવેલી છે એમ. અને જોઈ શકો આ રીતે હું પાણીમાં ધોતી હોઉં છું અને બદલાવતી રહેતી હોઉં છું. આ લાસ્ટ હવે છેલ્લું એમ કે ત્રીજા પાણીથી ચોથા પાણીમાં ઉમેરી રહી છું. આ રીતે તમે ઉમેરી શકો. મેં ડોલ સાફ કરી અને રાખેલી હતી કે જેનાથી બધું એકી સાથે ખમણ આવી જાય આ રીતે. અને જો પાણીમાં ડૂબેલું જ રાખવાનું, જો પાણીમાં ડૂબેલું નહીં હોય ને તો શું થશે કે ખમણ લાલ થઈ જશે અને એ જરા પણ સારું નહીં લાગે એમ, અને સારું પણ નહીં બને. વળી પછી તમે કહેશો કે પૂજાએ તો એવું કંઈ કીધું નહોતું કે લાલ થઈ જશે એમ, કે સ્ટાર્ચનું ખાલી કહી દીધું હતું. એવું નહીં, બધું બરાબર જ પ્રોપર આપણે કરવાનું છે. પાણીમાં ડૂબે ડૂબેલું રાખી અને આવી રીતે ઢાંકી દેવાનું છે. બસ જો સવાર સવારમાં વહેલા ઉઠી અને આવી રીતે મેં બે ટોપ ચડાવી દીધા હતા ગરમ કરવા માટે, તો ફટાફટ થાય એમ, એટલા માટે આ રીતે ગરમ પાણી કરવાનું છે, એકદમ ઉકળતું હોય ત્યાં સુધીનું. અને આપણે ફટકરી ઉમેરવાની છે એમાં. ફટકરી એટલે કઈ ખબર કે કે આપણે એક ટોપ પાણી હોય ને ત્યારે તમારે એમાં આટલી એમ વન ફોર્થ સ્પૂન જેટલી તમારે ઉમેરવાની થાય. આ રીતે થોડીક એક અમથી જ ઉમેરવાની છે. તમે આ રીતે સીધે સીધી ઉમેરી દેશો ને તો શું થશે કે ફટકરી બધામાં એક સરખી આવી જશે. બાકી ખાલી એમ ફેરવીને લઈ લેશો ને તો નથી બરાબર થતું. આ એકદમ સ્મૂથ એવું ખમણ બનીને તૈયાર થશે અને એકદમ પોચું એવું બનશે એમ, તો વડીલોને પણ વાંધો નહીં આવે ખાવામાં. તો આ રીતે એને ઉકાળી લેવાનું છે. ક્યાં સુધી? તો કે એ સેવન્ટી ટુ એટી પર્સન્ટ તમારે કૂક કરવાનું છે, કે તમારો નખ ખૂંચે ને ત્યાં સુધી તમારે એને કૂક કરવાનું છે. ઓવરકુક પણ નથી કરવાનું. તમે જોઈ શકો એકદમ ટ્રાન્સપરન્ટ દેખાય ને ત્યાં સુધી તમારે કૂક કરવાનું છે. આ રીતે આપણું ખમણ લગભગ હવે થઈ ગયું છે. હું ચેક કરી રહી છું કે થઈ ગયું છે કે કેમ. તો મેં આવી રીતે સાથે સાથે જોઈ લીધેલું હતું તો થઈ ગયું છે. બાજુમાં મારા સાસુ જો સ્ટાર્ચમાંથી બનાવેલી રેસીપી બનાવે છે, તો એનો તો મેં વીડિયો શૂટ નથી કરેલો. જો તમને જોઈતી હોય તો મને કમેન્ટમાં જણાવજો, હું જરૂરથી શેર કરીશ. આ રીતે બસ હવે ખમણ ને કાઢી લેવાનું છે જાળીમાં અને થોડીક વાર નિતારી લેવાનું છે કે એનું બધું જે પાણી હોય ને વધારાનું પાણી નીકળી જાય. અને પછી ફરીથી સેમ પ્રોસેસથી તમારે બીજું ખમણ બનાવીને તૈયાર કરવાનું છે. એક જ સરખી રીતે તમારે કૂક કરવાનું છે. આ કૂક થતાં ખાલી દસથી પંદર મિનિટ જેવો સમય લાગે છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે સુકાવવાનું છે, તો હું અગાસી પર આવી ગઈ છું અને એકદમ સરસ એમ વાતાવરણ એવું સરસ હોય જ ને તે સવાર સવારમાં સવારના લગભગ સાડા સાત આઠ જેવો સમય થયો હતો, પણ તોય પણ તડકો કેવો સરસ આવી ગયો છે.
અત્યારે અત્યારમાં પણ. એટલે એકદમ સરસ એમ પાછું ઠંડુ વાતાવરણ છે, એકદમ ગરમી નથી થતી હજી એમ. હવે શરૂઆત થશે ગરમીની. એટલે આ રીતે હવે મેં પાથરી દીધું છે, સાડી પાથરેલી છે, તમે કોઈ પણ પ્લાસ્ટિક અથવા ઓછાળ પણ પાથરી શકો. આ રીતે જોઈ શકો છો હું ખમણને ફેલાવી રહી છું. કંઈ જ નથી હોતું, ઇઝી હોય છે ખમણને પતિકા કરતાં તો ખમણ સુકવવું એકદમ ઇઝી હોય છે. જોઈ શકો છો હું ખાલી આ રીતે ફેલાવી રહી છું અને ખાલી જ્યાં જ્યાં વધારે પડ્યું હોય ને ત્યાં હાથેથી આવી રીતે ખાલી એક સરખું કરી નાખવાનું છે અને સાંજ સુધીમાં તમારું ખમણ સુકાઈને તૈયાર થઈ જશે. અને બે દિવસ તમે ધૂપ આપો તો સારું એમ, વધારે સારું ટકે, પરંતુ એક દિવસમાં જ અસલ સુકાઈને તૈયાર થઈ જતું હોય છે. તો હું આ રીતે ખાલી ફેલાવી રહી છું. આમાં એકદમ ઇઝી હોય છે અને સુકાવવામાં પણ વાર નથી લાગતી, એટલે મને તો ખમણ કરવું વધારે ગમે પતિકા કરતાં. સાંજનો સમય છે, જો હું આવી ગઈ છું પાછી અગાસી ઉપર અને આ બધું ભેગું કરી લીધું છે મેં ખમણ, અને હું તમને બતાવું છું કે કેવું એમ કે થયું. મેં બીજા દિવસે પણ લગાવ્યું હતું, ધૂપ આપી હતી, જોઈ શકો છો આ રીતે. બીજા દિવસે પણ થોડોક તડકો આપ્યો હતો કે જેનાથી આપણે લાંબો સમય સુધી વાંધો ન આવે. જોઈ શકો છો આપણું ખમણ એકદમ સરસ સુકાઈ અને તૈયાર થઈ ગયું છે. આવું જ એકદમ વ્હાઈટ ખમણ તૈયાર થશે. જો તમે થોડોક એમ કંઈક કંઈ કચાશ રહી ગઈ હોય ને તો એ પીળાશ પડતું બને નહીં. આ આ રીતે બનાવશો ને પ્રોપર તો આવું વ્હાઈટ જ ખમણ બનીને તૈયાર થશે. આ રીતે તેલ મૂકી અને આપણે ચેક પણ કરી જ લેવાનું. કંઈ પણ નવું બનાવ્યું હોય ને તો તરત જ હું તો ચેક કરી લઉં કે બની ગયું છે કે કેમ, કેવું બન્યું છે, લાવ ચેક કરી લઈએ. એટલે આ રીતે હું તેલ મૂકી અને ખમણ ચેક કરી રહી છું કે કેવું બન્યું છે એમ. અને આ વસ્તુ જે બનાવીને ખાવાની ઈચ્છા થતી હોય ને બહુ જ મજા આવતી હોય એમ, તો બાળકોને પણ ભાવે. આમાં તમે એને મસાલા કરીને આપો ને તો બાળકો ખાઈ શકે. આ વ્રતમાં પણ ખાઈ શકાય, કારણ કે આમાં નમક કે કાંઈ નથી ઉમેરેલું, સાવ સાદું જ છે. તો તમે વ્રતમાં પણ ખાઈ શકો. અત્યારે હું વ્રતમાં ખાઈ શકાય ને એવું જ બનાવીને તૈયાર કરી રહી છું. એમાં સાથે સિંગદાણા પણ ઉમેરીશું, જેનાથી એનો સ્વાદ છે ને સો ગણો વધી જશે. તમે જોઈ શકો આ રીતે સિંગદાણા લઈ લીધા છે ને, સિંગદાણા પણ મેં તળી અને એમાં સાથે ઉમેરી દીધા છે કે ફરાળી ચેવડા જેવું જ બનીને તૈયાર થઈ જશે. એટલે એમાં મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક અને ગળિયાશ જો ભાવતી હોય ને તો ખાંડ ઉમેરજો તો બહુ સરસ એમ દળેલી ખાંડ અથવા દળેલી સાકર પણ તમે ઉપયોગમાં લઈ શકો. આ રીતે બધા મસાલા કરી લેવાના છે, તો તમે ફરાળમાં પણ ખાઈ શકો. મરીનો ભૂકો પણ આમાં તમે ઉમેરી શકો, બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે મરીના ભૂકાથીને પણ. હવે બધું બરાબર રીતે મિક્સ કરી નાખીશું અને બધા મસાલા પ્રોપર ભરી જાય ને એટલા માટે હું હાથેથી થોડું ક્રશ પણ કરી નાખીશ કે જેનાથી બધા મસાલા ભેગા ભળી જશે. જોઈ શકો છો આપણું એકદમ ટેસ્ટી એવું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે, ફરાળી ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે એમ.
આવું તમે પણ બનાવજો, ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થશે. મેં તમને કીધું હતું ને, સ્ટાર્ચમાંથી ને મેં રેસીપી બનાવેલી હતી. એ આ પતિકા બનાવેલા છે સાબુદાણાના. તમને કેવા લાગ્યા અને જો તમને આની રેસીપી જોઈતી હોય ને તો મને કમેન્ટ કરજો, હું જરૂરથી પોસ્ટ કરીશ આની રેસીપી. બહુ સરસ અને ટેસ્ટી એવા બનીને તૈયાર થશે. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી અને મારી મહેનત જરા પણ ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye bye.